ભારતીય જનતા પાર્ટી છે નમસ્કાર શું કેશો કે નિવેદનો વારંવાર આવી રહ્યા છે કે પાપર ને તારે કરી નાખી હા એટલે મારું તો એક જ વસ્તુ કહેવાની છે કે પાપર શહેર બે હજાર બાર માં શું ત્યારે પાભર કેવર અને અત્યારે પાભર બે હાજર પચીસ માં કેવું છે એ લોકોને પૂછવું આવે મેં તો આંકડા હું તમને કે જેટલી નગરપાલિકાઓ આટલા આટલા વિસ્તારમાં છે એના કરતા વધુ ગ્રાન્ટ અને વધુ વિકાસ પાભર નગર નો થયેલો છે તમે વિચારો કે પાભર શહેર માં ખાડ્યું હતું કે જે વર્ષો જૂનો પ્રશ્ન હતો તે હલ કરી અને એની અંદર નગરપાલિકા ભવન સ્કૂલ કોમ્યુનિટી હોલ શોપિંગ સેન્ટર ગાર્ડન શાક માર્કેટ આવી સુવિધાઓ ગામની વચ્ચોવચ્ચ કરાવી અને સરકાર શ્રીએ ગ્રાન્ટ આપીને આ ડેવલપ કર્યું ત્યારે આજે પાપર શહેર એક શહેર દેખાય છે એ જ રીતે જોવા જઈએ તો નગરના એક એક રોડ રસ્તાઓ કે જે અથવા હોય કે આર્થિક પછાત તમે એક એક જગ્યાએ જઈ તપાસ કરો તો હું એવું નથી મળતો કે સીસી રોડ સિવાયનો એક રોડ અમારો હોય એના સિવાય

અમને નવ કરોડ ના ખર્ચે આખો નવો પ્રોજેક્ટ મંજૂર કરી આપ્યો છે અને એનું કામ પણ ચાલુ છે જે નર્મદા કેનાલ થી સીધા બાબર ને બે હજાર ચુમ્માલીસ સુધી પિસ્તાલીસ સુધી કોઈ પીવાના પાણીની તકલીફ ન પડે એવી સુવિધા અમને બાબર શહેર આપી છે જે એક જ જાતના નિવેદન આપી અને બાબર ને તળિયા જાતક કર્યું છે આવી વાતો કરી અને ખોટી પાર્ટી ને કે નગરને ને બદનામ કરવાની વાતો કરે છે એ ખોટી રીતનું છે હું પણ એમને વિનંતી કરું છું કે તમે બાભરમાં રહો છો તમે જાણો છો કે તમારા તમારા વિસ્તારમાં અત્યારે શું પોઝિશન હતી અને અત્યારે શું છે તે આવક ખોટા નિવેદનો આપી અને શહેરને બદનામ ના કરો એવી પણ આપ સૌને મારી વિનંતી છે બાકી તો ગ્રાન્ટો જે આવે છે એનો પૂરેપૂરો સદુપયોગ થઈ ભાભર નગરપાલિકા અંડર વર્ગની હતી અને પણ સરકારે ક્રમાંક આપી અને આગળ મૂકી છે એટલે હું આ બાબત પંચાયત કચેરી બની મામલતદાર ઓફિસ બની આઈટીઆઈ બની બન્યું એટલે જે કઈ સુવિધાઓ મળી છે એ ખરેખર જે નિયમ જે મળી એ સારી રીતે મળી છે ફક્ત માની લો કે એક જ માની લો કે પ્રાંત કલેક્ટર લઈ ગયા નમદાની ઓફિસ લઈ ગયા આવે આ તો એક ટેકનિકલ બાબતોમાં માની લો કે જ્યાં સરકારી ઓફિસો ને અનુકૂળ આવે એ રીતે એની ગોઠવણ થઈ હોય એ રીતે એનું થયું છે માની લો કે વાવ ને ફાબર વચ્ચે સોઈગામ છે તો ભય તાલુકા ને નજીક પડે તો ત્યાં આપી બાકી આપણને સગવડ તો મળી જ છે બાકી બે જણા ટિકિટ માંગતા હોય તો એકને ટિકિટ મળે નારાજ થાય એનાથી આપણે પેલું લગાડવાનું ના હોય અને ખોટી રીતે શહેર કે તાલુકા ને બદનામ કરવાનું કીધું શંકરભાઈ ચૌધરી સાહેબ એક નેતા આ બધું કરી રહ્યા છે આ એ વાતો કે ભલે નામ નથી લેતા પણ એક વ્યક્તિ પણ એક વ્યક્તિ મજબૂત છે તો આ વિસ્તારમાં જે કઈ કામો કે જે કઈ સુવિધાઓ લાવી જઈ મળે છે ભલે કોઈને વધુ મળતી હશે કોઈને ઓછી મળતી હશે બાકી એક મજબૂત નેતા આપણને મળે છે એને પણ બદનામ કરવાનું તમે બંધ કરો મારે આપ કહું ને જે કઈ નિવેદન આપતા હોય

બાકી બધા ભારતીય જનતા પાર્ટી ના કાર્યકરો જ હતા અને ભારતીય જનતા પાર્ટી ની મદદ થી જે કઈ ગ્રાન્ટો મળી એ એના હિસાબે જ મળી છે અને એમાં કોઈ આપણે એમ કહીએ કે એનસીપી એ કરાયું એવું કઈ હું માનતો નથી હવે પાપડ કે કેવી વારંવાર અન્યાય થાય છે લોકો નું કેવું પ્રમાણે પાપડ થી વારંવાર અન્યાય થાય છે જીઆઈડીસી ને પણ અહીંયા વર્ષો થી કેમાલ છે એ બધી વાત સાચી જીઆઈડીસી માટે આપણી પાસે વાત આવેલી એ ટાઈમે પણ જમીન નો પ્રશ્ન ઉભો થયેલો બાબરની નજીક માં કોઈ જમીન છે નહી એટલે એના માટે પણ એમણે રજૂઆત કરેલી કે ભાઈ કોઈ જમીન એવી હોય તો જીઆઈડીસી આપવામાં સરકાર ને કોઈ વાતો નથી એની ચર્ચા ચાલુ જ હોય જમીન ની જો પતી જશે તો જીઆઈડીસી ને મળી જશે એમાં કોઈ બેમત નથી

અને તમામ ફોર રોડ ડિવાઈડર ફૂટપાથ અને સર્વિસ રોડ અને થ્રેડ કરેલા ચોપડી સુધી આ રોડ માટે ચૌદ કરોડ રૂપિયા આપ્યા છે એ પણ સરકારે અમારી માગણી મંજૂર રાખી અને અમારા હાઈવે ઉપરના જે રહીશો છે એને હરવા ફરવા માટેની સુવિધા ઉપલબ્ધ કરી આપી અત્યારે જે મકાન નો ચાલી રહ્યો ખાસા લોકો આવાસ યોજના વાત કરીએ

સરકાર શ્રીએ પણ એવું કીધું છે કે ટેન્ડર અપાઈ ગયું છે તો કોલેજ નું મકાન પણ હું ત્યાં સુધી ટૂંક સમયમાં ચાલુ થઈ જશે અને બાકી રેલવે ની જે સ્ટોપેજ માંગણી હતી એ પણ સરકારે હમણાં પૂર્ણ કરી છે અને રેલવે ઉપરના રોડની માંગણી અમારી છે એની દરખાસ્ત અમે આયોજન બનાવીએ છીએ અને એ રોડ ઓનલાઈન થાય અમારો એ રીતની અમારી માંગણી છે અને એ પણ સુવિધા થઈ જશે ટૂંક સમયમાં જે નિવેદન આવી રહ્યા છે નિવેદન બાબતે આપ શું સંદેશ આપો મક્ષો વિધાનસભા મત વિસ્તારના લોકો નિવેદનો જે આપે છે તો એક જ વ્યક્તિ આપે છે એ તમે જાણો છો બાકી તો નજર જરૂર વોટિંગ લેવાની વાતો કરે છે હવે ખોટી આવી વોટો વાતો ઉભી કરી અને એને ડાવા ડોર કરે છે ખરેખર આમાં વોટિંગ હોય નહીં લોકોની રાડ ફરિયાદ કે કઈ અન્યાય થતો હોય તો એની રેલીઓ નીકળે અને રેલીઓ નીકળે તેની માગણીઓ થાય અને અન્યાયની માગણી કરતા સામે દરેક જગ્યાએ થતી હોય છે એવી કોઈ માગણી નજર જેનો સારું કરવાનું પાબંદની કરી નથી ફક્ત એક બે વ્યક્તિ આ નિવેદન આપે તપાસની વાત હરિનાર આચાર્ય અને અમરી સાથે જોડાયા અમારી સાથે જોડાવવાનું જાણ તો ખુબ અવય નમસ્કાર ફરી મળી શું ક્યાં છે